અરે ભક્તો કો કભી તુમને શિવ નિરાશ ના કિયા, જિન્હે જો માંગા વો વરદાન દે દિયા. બડા હે તેરા દાયદા બડા દાતાર તું, આયો શરણ તિહાર પ્રભુ તાર તાર તું. એવો ભગવાન ભોળિયોનાથ. ઈ મહાદેવના 16 સોમવારની વ્રત કથા આપણે કરવી છે. અને આ વ્રત કરનારે શ્રાવણ મહિનો આવે એટલે દિવાસાના દિવસે એક દોરામાં 4 ગાંઠ વાળવી અને પીળો દોરો એ હાથે બાંધવો અને દર સોમવારે મહાદેવના મંદિરે જવું, શિવ પાર્વતીની પૂજા કરવી અને એકટાણું જમવાનું અને મહાદેવની વ્રત કથા સાંભળવી અને કથા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવના ધીમે ધીમે નાદ કરવાના, એ ભગવાન ભોળિયાનાથનું નામ લેવાનું. આવી વ્રત કરનારને સુખ શાંતિ અને સંપત્તિ મળે છે. અને જબરદસ્ત આ શિવ પાર્વતીની વ્રત કથા છે. એની જો આપણે શરૂઆત કરીએ તો શિવ અને પાર્વતી હિમાલય ઉપર બેઠા છે અને સામસામા ચોકઠાબાજી રમે છે. જે ચોપાટ હોય છે એ ચોપાટ રમે છે, પણ કોણ હારે છે અને કોણ જીતે છે એ ખબર હોતી નથી. એવામાં એક બ્રાહ્મણ તપોધન નીકળે છે અને એ તપોધનને ભગવાન ભોળિયાનાથ એમ કહે છે કે તું ઊભો રે અને આમાંથી અમે બેમાંથી કોણ હારીએ છીએ અને કોણ જીતીએ છીએ એ તારે કહેવાનું છે. એટલે તપોધન ઊભો રહ્યો અને ભગવાન ભોળિયાનાથ અને મા પાર્વતીજી ચોપાટ રમે છે અને પહેલા પાછા નાખ્યા. અને ત્યારે ભગવાન ભોળિયાનાથે પૂછ્યું કે કોણ હાર્યું ને કોણ જીત્યું? ત્યારે જીત્યા હતા તો મા પાર્વતીજી, પણ તપોધનને એવું લાગ્યું કે હું જો મા પાર્વતી જીત્યા એમ કહીશ તો ભગવાન ભોળિયાનાથને ખોટું લાગશે ને એનો ક્રોધ તો આખો અલગ છે, એટલે એ ક્રોધિત થાય એના કરતાં આપણે ખોટું બોલવું સારું એમ કહી અને તપોધન છે એ ખોટું બોલ્યો કે મા પાર્વતીજી હાર્યા અને ભગવાન ભોળિયાનાથ જીત્યા. આવું તપોધન બોલ્યો અને બીજી વાર પાછા નાખ્યા ત્યારે બીજી વાર પણ મા પાર્વતીજી જ જીત્યા. છતાંય આ તપોધન છે એ ખોટું બોલ્યો કે ભગવાન શંકર જીત્યા છે. અને ત્રીજી વાર પણ પાછા નાખ્યા ત્યારે પણ ત્રીજી વાર પણ ખોટું બોલ્યો. એટલે મા પાર્વતીને ક્રોધ આવ્યો અને કીધું કે વારે વારે હું જીતું છું છતાંય તું ખોટું બોલ છો, એટલે જા, તને શરીરે કોઢ નીકળશે અને તને રક્તપિત્ત થશે. એ શ્રાપ મળી ગયો અને ત્યાંથી ધીરે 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 એ શરીરમાં બળતરા થવા માંડી, કોઢ માંડ્યો નીકળવા. એટલે ત્યાંથી ભાગતો ભાગતો રડતો રડતો વિચાર કરતો જાય છે કે હવે મા પાર્વતીએ જે શ્રાપ આપ્યો છે એમાંથી મુક્ત થવા માટે ભગવાન ભોળિયાનાથની તપસ્યા જ કરવી પડશે, બાકી આનો બીજો કોઈ ઉદ્ધાર નથી. એટલે તપસ્યા કરવા માટે હિમાલયથી ઉતરી અને વનવગડામાં જવા માટે નીકળી ગયો. એમાં વચ્ચે એક ગાય ઊભી રહી અને ગાય કહે છે કે ભાઈ ઊભો રહે, તું આટલો બધો દુખી છો અને એટલો ઝડપથી ક્યાં જા છો?
ત્યારે આ તપોધન છે એમ કહે છે કે હે ગાય, આ મારું દુઃખ છે ને એ દુઃખનું હું નિવારણ કરવા માટે જાઉં છું. જે મને શ્રાપ માતા પાર્વતીજીએ આપ્યો છે એનું નિવારણ કરવા માટે જાઉં છું. અને ત્યારે એ ગાય એમ કહે છે કે તું જો તારું નિવારણ કરવા જાતો હોય ને ભગવાન તને મળે ને તો મારું દુઃખ પૂછજે ને કે તારું દુઃખ શું છે? તપોધન પૂછે છે ગાયને. અને ગાય કહે છે કે મારું દૂધ છે ને કોઈ પીતું જ નથી. હે કે મારું દૂધ જ કોઈ પીતું નથી, મારા વાછરું પણ મારું દૂધ નથી પીતા. અને એવા મેં કયા પાપ કર્યા છે કે મારા વાછરું મારા દૂધ નથી પીતા? એ મારું એક પ્રશ્ન ખાલી ભગવાન ભોળિયાનાથને પૂછતો આવજે ને. કે કાંઈ વાંધો નહીં, પૂછતો આવીશ. ત્યાંથી આગળ હાલ્યો તો એક ઘોડો મળે છે અને ઘોડો પૂછે છે કે ભાઈ, તું આટલો દુઃખી છો ને ઝડપથી ક્યાં જાશો? ત્યારે ઘોડાને પણ આ વાત કરે છે કે મને શ્રાપ મળ્યો છે એટલે એની મુક્તિ માટે હું તપસ્યા કરવા માટે જાઉં છું. અને ત્યારે ઘોડો પણ એમ કહે છે કે ભાઈ, જેમ તું દુઃખી છો ને એમ હું પણ દુઃખી છું. મારું આવું સરસ મજાનું શરીર છે પણ મારી કોઈ સવારી કરતું નથી. મારું એવું કયું પાપ છે કે મારી ઉપર કોઈ સવારી નથી કરતું? તો તું મારા દુઃખનું પણ નિવારણ પૂછતો આવજે. કે કાંઈ વાંધો નહીં. અને ત્યાંથી આ તપોધન આગળ હાલે છે અને આગળ હાલ્યો ત્યાં એક આંબો આવ્યો અને આંબાએ પણ પૂછ્યું કે ભાઈ, તું ક્યાં જાશો? અને એ જ વાત કરી કે હું તપસ્યા કરવા માટે જાઉં છું. અને ત્યારે આંબો પણ એમ કહે છે કે મારા જે આવા રૂડા રૂડા ફળ તને દેખાય છે ને એ કોઈ ખાતું નથી, કારણ કે આ ફળ જે ખાય એ મરી જાય છે, એટલે મારી પાસે કોઈ ફળ તોડવા માટે આવતું નથી. તો મેં એવા કયા પાપ કર્યા છે કે મારા ફળ કોઈ નથી ખાતું? હું અંદરથી બહુ દુઃખી થાઉં છું કે કોઈ મારું ફળ નથી ખાતું. એટલે ભાઈ, તું મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે. અને તપોધન કહે છે કે કાંઈ વાંધો નહીં. આગળ ચાલ્યો, એક સરોવર આવ્યું અને એમાં પાણી પીવા માટે ગયો ત્યારે એક મગર બારો આવે છે અને મગર જોવે છે તો આ માણસ બહુ દુઃખી છે. એટલે મગર છે ને એ પૂછે છે કે ભાઈ, તું કેમ દુઃખી છો અને ક્યાં જા છો? અને ત્યારે એ જ વાત કરી કે મને શ્રાપ મળ્યો છે અને હું ભગવાન ભોળિયાનાથની તપસ્યા કરવા માટે જાઉં છું અને મારા શ્રાપનું નિવારણ લેવું છે. ત્યારે મગર પણ એમ કહે છે કે હું પણ તારી જેમ જ દુઃખી છું અને મારા આખા શરીરમાં લાઈ લાગે છે, મારું શરીર છે ને એમાં એટલી બધી મને બળતરા થાય છે કે રહેવાતું નથી, પાણીમાં રહું છું છતાં મને બળતરા થાય છે. તો મારું એવું કયું પાપ છે કે મને આખા શરીરમાં ક્યાંય શાંતિ નથી? તો મારા દુઃખનું પણ નિવારણ પૂછતો આવજે. કે કાંઈ વાંધો નહીં. અને ત્યાંથી તપોધન નીકળી જાય છે અને જંગલમાં જઈ ભગવાન ભોળિયાનાથનું મંદિર આવ્યું. એ મંદિરની પ્રદક્ષિણા કરી, ભગવાન ભોળિયાનાથની પૂજા કરી અને એક પગે એમ કહેવાય છે કે ઊભો રહી ગયો અને ઘોર તપસ્યા કરી. ત્યારે એની તપસ્યા જ્યારે પાકી ત્યારે ભગવાન ભોળિયાનાથ છે એ પ્રગટ થાય છે અને કહે છે કે માંગી લે, તારું તપ હવે પાકી ગયું છે. અને ત્યારે આ તપોધન એમ કહે છે કે હે પ્રભુ, આ માં ભગવતી પાર્વતીજીએ જે મને શ્રાપ આપ્યો છે એ શ્રાપમાંથી મુક્ત કરો અને મારું દુઃખ મટાડો. અને ત્યારે ભગવાન ભોળિયાનાથ કહે છે કે કાંઈ વાંધો નહીં, તારું દુઃખ હું મટાડીશ, પણ તું મારું વ્રત કરજે અને તન મન અને ધનથી 16 સોમવારનું તું વ્રત કરીશ ને એટલે તારું દુઃખ છે એ મટી જશે ને આ તારી કાયામાં જે કોઢ આવ્યો છે, તને કોઢ થયો છે, રક્તપિત્તનો રોગ થયો છે, એ તારી કાયા છે એ સુવર્ણ જેવી, સોના જેવી થઈ જશે અને તન મન ધનથી તું મારું વ્રત કરજે. અને ત્યારે એ તપોવન છે, તપોધન છે, એમ કે છે કે આ વ્રત કેવી રીતે થાય? કે દિવાસોના દિવસે ભગવાન ભોળિયાનાથ કહે છે, શ્રાવણ મહિનામાં દિવાસોના દિવસે એક દોરામાં 4 ગાંઠ વાળી અને એ પીળો દોરો હાથે પહેરવાનો અને પછી 16 સોમવાર એ રહેવાના અને કારતક મહિનો આવે ત્યારે અંજવાળિયામાં 16 સોમવારનું વ્રત પૂરું થાય. એ વખતે 1.25 શેર ઘી લેવાનું, 1.25 શેર ગોળ લેવાનો અને 1.25 શેર ઘઉંનો લોટ લેવાનો. એ મિશ્રણ કરી અને એનો લાડવો બનાવી અને એ લાડવાના 4 ભાગ કરવાના. એક ભાગ છે એ મંદિરના પૂજારીને આપવાનો અને બીજો ભાગ રમતા બાળકને આપવાનો અને ત્રીજો ભાગ જે છે એ ગાયના ગોવાળને આપવાનો અને ચોથો ભાગ છે ને એનો ભૂકો કરી અને કીડિયારું પૂરવાનો. જા તું તનમનથી ભક્તિ કરજે અને 16 સોમવારનું વ્રત કરજે એટલે તારું દુઃખ મટી જશે. અને પછી ભગવાન ભોળિયાનાથને આ તપોધન છે એ એમ પૂછે છે કે રસ્તામાં મને ગાય મળી હતી, એક આંબો મળ્યો તો, ઘોડો મળ્યો તો, મગર મળ્યો તો, એના જે કાંઈ પ્રશ્નો હતા એ એમ કહેવાય છે કે ભગવાન ભોળિયાનાથને એના દુઃખના નિવારણ પૂછ્યા કે ગાયનું દુઃખનું નિવારણ શું? અને ત્યારે ભગવાન ભોળિયાનાથ એમ કહે છે કે એ ગયા જન્મમાં જે ગાય છે ને એ પૂર્વજન્મમાં એક સ્ત્રી હતી અને એણે પોતાના બાળકો ધાવતા હતા અને એને તરછોડીને વહી ગઈ હતી. એ એનું એને પાપ લાગ્યું છે એટલે એનું દૂધ કોઈ પીતું નથી, એના વાછરું એના દૂધ અત્યારે પીતા નથી. પણ એનું નિવારણ એ છે કે એના દૂધથી તું મારી પૂજા કરી નાખજે એટલે ગાયનું દૂધ શુદ્ધ થઈ જશે અને એનું દુઃખ મટી જશે. અને ઘોડો, એ ઘોડો છે ને એ ગયા જન્મમાં વાણિયો હતો અને ગરીબ લોકોને લૂંટી અને એનું વ્યાજ લીધું છે અને કોઈ દિવસ કોઈ ધર્મની અંદર એણે એક પણ રૂપિયો આપ્યો નથી, એટલે એની કોઈ સવારી અત્યારે કોઈ કરતું નથી. એ ગયા જન્મમાં એણે ગરીબોને ખૂબ લૂંટ્યા છે એટલે એ આ જન્મમાં દુઃખી છે. પણ એ ઘોડાનું તારે દુઃખ મટાડવું હોય તો તું એની સવારી કરી લેજે એટલે એ ઘોડાનું દુઃખ મટી જશે. અને પછી આંબાની વાત પૂછી તો ભગવાન ભોળિયાનાથે એમ કીધું કે આંબો છે ને એ ગયા જન્મમાં બહુ કંજૂસ હતો અને માત્ર ને માત્ર નકરો રૂપિયો જ ભેગો કર્યો, ધન જ ભેગું કર્યું છે, અને એણે પુણ્યના કાર્યમાં, ધર્મના કાર્યમાં એક પણ રૂપિયો ક્યારેય આપ્યો નથી. અત્યારે એ આંબો થયો છે અને એનું ફળ કોઈ ખાતું નથી, એનું પાપ એ છે. એટલે એનું જો દુઃખ મટાડવું હોય તો એના થળિયામાં જે સોનાના ચાર જે પાત્રો છે એ એનું ધન એમાં ભર્યું છે, અને એ ધનને સારા રસ્તે વાપરજે, એનું પાણીનું પરબ બંધાવજે, ભૂખ્યા દુખ્યાને જમાડજે, એટલે આંબાના ફળ છે એ મીઠા થઈ જશે, એ ખાવાથી કોઈ મરશે નહીં અને આંબાનું દુઃખ મટી જશે. અને પછી મગરનું પૂછ્યું ત્યારે ભગવાન કહે છે કે જે મગર છે એ ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને વેદ અને શાસ્ત્રો એ ભણ્યો હતો, એનામાં ખૂબ જ્ઞાન હતું, પણ બીજાને કોઈ દિવસ એણે વિદ્યાનું દાન આપ્યું નથી, બીજા કોઈને જ્ઞાન સમજાવ્યું નથી, કાંઈ સંભળાવ્યું નથી. કારણ કે એને એવું લાગતું હતું કે હું વિદ્વાન છું અને લોકો મને બોલાવે છે, મને પૈસા આપે છે, એટલે મારું એટલું બધું માન છે, અને જો હું કોઈને વિદ્યાનું દાન આપીશ તો એ પણ જ્ઞાની બનશે, એટલે એનું માન વધશે અને મારું ઘટી જશે. આવી એની અંદર ઈર્ષ્યા હતી અને બીજા લોકોને એ બાળતો હતો, એટલે એણે ક્યારેય વિદ્યાનું દાન નથી કર્યું. એટલે આ વખતે મગર બન્યો છે અને એના શરીરમાં, આખા શરીરમાં બળતરા થાય છે. અને એનું નિવારણ એ છે કે તું બીલીપત્ર લઈ જાજે ને એની આંખે અડાડજે અને એને કહેજે કે બીલીપત્રને પ્રણામ કરે, એટલે એનું દુઃખ છે એ મટી જાય છે. અને ત્યાંથી આ તપોધન છે એ નીકળે છે અને એ મગરને બીલીપત્ર અડાડ્યું એટલે મગરનું દુઃખ છે એ દૂર થયું, એની બળતરા બંધ થઈ. અને પછી મગરે પોતાનું જ્ઞાન છે એ આ તપોધનને આપ્યું અને ત્યાંથી આગળ નીકળ્યો અને આંબાને એમ કીધું કે તમારું જે ધન છે એ ધનનું પાણીનું પરબ બનાવવાનું છે, ગરીબોને ખવડાવવાનું છે. એટલે ખોદી અને થળિયામાંથી બધું ધન કાઢ્યું અને એ ધન સારા રસ્તે વાપર્યું અને આંબાના જે ફળ હતા એ અમૃત જેવા મીઠા થઈ ગયા અને બધા લોકો ખાવા મળ્યા. એ આંબાનું પણ દુઃખ દૂર થયું. અને પછી ઘોડાને ઉપર એણે સવારી કરી એટલે ઘોડાનું પણ દુઃખ દૂર થયું. અને ગાયના દૂધથી એણે ભગવાન શિવની પૂજા કરી એટલે ગાયનું પણ દુઃખ છે એ દૂર થયું. અને પછી ત્યાંથી નીકળ્યો અને ભગવાન ભોળિયાનાથના 16 સોમવારનું વ્રત એણે શરૂ કર્યું. અને કારતક મહિનો આવ્યો એ વખતે પોતે એમ કહેવાય છે કે ભગવાન ભોળિયાનાથની સ્તુતિ કરી અને પછી એ વ્રત એણે આવી રીતે પૂરું કર્યું. અને જ્યારે ઘરે આવ્યો ત્યારે ગામ લોકોએ એની જે જનેતા હતી આ તપોધનની, એને સમાચાર આપ્યા કે તમારો દીકરો આવ્યો છે. અને દીકરાને એમ કહેવાય છે કે માએ ચોખાથી વધાવ્યો અને દીકરો છે એને ખબર પડી કે રાજ દરબારની અંદર સ્વયંવર ચાલુ છે. એ સ્વયંવર જોવા માટે ગયો અને સ્વયંવરમાં એ વખતે એવો નિયમ હતો કે જે હાથણી હોય છે એ પોતે હાર લઈ અને નીકળે અને જેના ગળામાં પહેરાવે એને રાજકન્યા પરણે. આવી રીતે એ હાથણી છે એ તૈયાર થઈને રૂમઝૂમ કરતી નીકળી અને જે તપોધન હતો એ તપોધનના ગળામાં એમ કહેવાય છે કે હાર પહેરાવી દીધો. એટલે રાજા કહે છે કે હાથણીથી ભૂલ થઈ શકે શું? ત્યારે હાથણી બોલે છે કે ભૂલ નથી થઈ, જે થયું છે એ બરાબર છે. અને લોકો પણ કહેવા લાગ્યા કે ઈશ્વર ઈચ્છા બળવાન છે, ઈશ્વરને ગમ્યું એ ખરું. એટલે પછી રાજાએ આ તપોધન સાથે પોતાની કુંવરીના લગ્ન કર્યા, હાથી ઘોડા અનેક સંપત્તિ આપી, ગામ અને ગરાસો આપ્યા અને આ તપોધન છે એ રાજા બન્યો અને પોતાને ઘેરે રાણીને લઈને આવ્યો. ત્યારે માએ એમ કહેવાય છે કે પાછો ચોખાથી વધાવ્યો ને ત્યારે એ ચોખા હાચા મોતી બની ગયા. અને પછી સમય જાતા પાછો શ્રાવણ મહિનો આવ્યો અને ભગવાન શિવનું વ્રત છે એ પાછું શરૂ કર્યું. અને પાછું જ્યારે કારતક મહિનો આવ્યો અને એ વ્રત પૂરું થવાનું હતું એ વખતે પોતાની રાણીને આ જે તપોધન રાજા છે એ એમ કહે છે કે મારે 16 સોમવારનું વ્રત અહીંયા પૂરું થાય છે, એટલે 1.25 સેર ઘી, 1.25 સેર ગોળ અને 1.25 સેર ઘઉંનો લોટ લઈ અને એનો લાડવો બનાવજો ને લાડવાના 4 ભાગ કરજો. એક ભાગ છે એ મંદિરના પૂજારીને આપજો, બીજો ભાગ રમતા બાળકને આપજો અને ત્રીજો ભાગ છે એ ગાયુના ગોવાળને આપવાનો છે અને ચોથો ભાગ મારા માટે રહેવા દેજો, જેથી કરીને હું કીડિયારું પૂરી શકું. પણ રાણીને એવું લાગ્યું કે આવું કાંઈ હોય નહીં, એટલે રાણીએ એવું કાંઈ લાડવો બનાવ્યો નહીં અને પોતે 32 ભાતના ભોજન બનાવ્યા. અને રાજાએ જોયું કે આ તો મારા વ્રતનું અપમાન થયું છે, એટલે પોતે 4 દાણા અન્નના લઈ અને ચારે દિશામાં નાખી અને પોતે ભૂખ્યો સૂઈ ગયો. ભાઈ હો, વ્રત પૂરું કરી અને સૂઈ ગયો. એટલે રાત્રે ભગવાન ભોળિયાનાથ છે એ સપનામાં આવ્યા અને સપનામાં ભોળાનાથે કીધું કે તારી રાણીને તું દેશવટો આપી દે. એટલે સવારે રાણીને દેશવટો રાજાએ આપ્યો અને રાણી હાલતી હાલતી એક ગામમાં ગઈ તો એક જે ડોશીમાં હોય છે એ ગઢા ડોશીમાં બેઠેલા અને જોયું તો અંદર ઘાણી હાલે છે.
અને આ રાણી છે એમ કહે છે કે મને રાખશો, હું માત્ર મને ખાવા જ આપજો, બીજું કાંઈ મારે નથી જોતું. ડોશી કહે છે કે ખાલી ખાવા માટે જો કોઈ માણસ મળતો હોય ને કામ કરતું હોય તો આવું તો કોને ન જોઈએ. કે કાંઈ વાંધો નહીં, તારો રોટલો અમને માથે નહીં પડે. એટલે રાણી છે એ આ ઘાંચણના ઘેરે જે જગ્યાએ તેલની ઘાણીઓ ચાલે છે ત્યાં રોકાય છે. પણ ઘાંચણને એમ કહેવાય છે કે તેલમાં નુકસાન મળ્યું આવવા અને તેલ બનતું બંધ થઈ ગયું, ઘાણી બંધ થઈ ગઈ અને ઘાંચી જે હતો એ માંદો પડી ગયો. એટલે આ ડોશીને વહેમ પડ્યો કે આ બાઈ નબળા પગલાની છે, રૂપ રાણી જેવા છે પણ આનામાં ગુણમાં કાંઈ લેવાનું નથી. એટલે રાણીને કીધું કે હવે તમે અહીંથી નીકળી જાઓ, તમારા પગલા અમારા ઘરમાં પડ્યા ને ત્યારથી અમારું ખરાબ મળ્યું થવા. રાણીનું ખૂબ અપમાન થયું, રાણી દુખી પણ થઈ, પણ કરે શું, દેશવટો મળ્યો છે. અને ત્યાંથી નીકળી અને આગળ જાય છે તો એક સરસ મજાનો બગીચો આવ્યો અને એક માલણ છે એ ફૂલડા વીણતી હતી અને હવામણ જેટલા એમ કહેવાય છે કે એને ફૂલડા થાય એવા બાગ બગીચામાં એમ કહેવાય છે કે ફૂલડા ખીલેલા. અને આ રાણી ત્યાં જઈને કહે છે કે મને રાખશો, હું માત્ર ખાવા જ માંગીશ, મારે બીજું કાંઈ મજૂરી નથી જોતી, હું તમારું કામ કરાવીશ, મને તમારી ભેગી રાખો. કે કાંઈ વાંધો નહીં, તારા ભાગનું હોય તું ખાજે. અને થોડોક સમય રહીને ત્યાં તો જે સવામણ ફૂલડા ઉતરતા હતા ને એ ફૂલડા ઉતરતા બંધ થઈ ગયા. એટલે માલણને પણ વહેમ પડ્યો કે આ રાણી નબળા પગલાની હોય એવું છે, રૂપ ભલે રાણી જેવું હોય પણ આનામાં રાણી જેવું બીજું કાંઈ છે નહીં. એટલે રાણીને કીધું કે તમારા આવવાથી અમારું ખરાબ થયું છે, એટલે તમે હવે અહીંથી નીકળો. ત્યાંથી રાણી નીકળી ગઈ અને ચાલતા ચાલતા એક સાધુની મઢી આવી અને એ મઢીની અંદર જઈ અને બેસી ગઈ. અને જે સાધુ હતા એ બીજા ગામમાં બાર ગામમાંથી એમ કહેવાય છે કે એ લોટ માંગીને લાવતા, પણ આ બાઈના પગલા એની ઝૂંપડીમાં પડ્યા તો એને જરાય લોટ પણ ન મળ્યો. અને સાધુ જ્યારે ઝૂંપડીએ આવ્યા ત્યારે જોયું કે કોઈ સાડી પહેરેલી છે અને કોઈ સ્ત્રી હોય એવું લાગે છે ઝૂંપડીની અંદર. એટલે સાદ પાડી અને કીધું કે બાપા, દરવાજો ખોલો અને તમે કોણ છો એ મને જણાવો. જો મોટી હશે ને તો હું તને માં કહીશ, અને નાની હશે તો બેન કહીશ, અને એનાથી નાની હશે તો દીકરી કહીશ. એટલે એવું લાગ્યું કે કાંઈ વાંધો નહીં, બાપુ આવી ગયા છે. એટલે દરવાજો ખોલ્યો અને બાપુએ જોયું અને બાપુએ કીધું કે હું તને મારી દીકરી માનીને રાખીશ, આપણે બે બાપ દીકરી થઈને રહીશું. અને બીજા દિવસે જ્યારે ભોજન કરવા માટે બેઠા ત્યારે આ રાણીનું ભોજનમાં એમ કહેવાય છે કે જીવડા બની ગયા. એટલે સાધુને એવું લાગ્યું કે આનું કાંઈક તો કારણ હોવું જોઈએ ને. એટલે સાધુએ કીધું કે સામે અંદર જાઓ દીકરી, અને અંદર જે પુસ્તકો પડ્યા છે, પોથી પડી છે, ખડીયો પડ્યો છે એ લેતા આવો, હું તમારા ભાગ્ય જોઈ લઉં. અને દીકરી આ ખડીયો અને પુસ્તક અને પોથી લેવા જાય છે, ત્યાં તો ત્યાં ઉપર ફૂફાડા મારતા નાગ છે, વીછી છે. એટલે દીકરી પાછી આવી ગઈ કે મારાથી નહીં લેવાય. સાધુ પોતે જઈ અને પોથી અને એવું લઈ અને આવે છે. પહેલા બ્રહ્માનું પુસ્તક જોયું અને પછી શિવજીનું પુસ્તક જોયું અને પછી એ દીકરીને આ સાધુ એમ કહે છે કે બેટા, તે ભગવાન શિવના 16 સોમવારના વ્રતનું અપમાન કર્યું છે એટલે તારી આ દશા થઈ છે. એટલે આનું નિવારણ એ જ છે કે તારે આ 16 સોમવારનું વ્રત જ કરવું પડશે. કે બાપુ, આ વ્રત મને ખબર નથી કેવી રીતે કરાય. કે જે નદી કિનારે દીકરીઓ વ્રત કરે છે એને પૂછી લેજે. અને નદી કિનારે જઈ અને આ વ્રત કેવી રીતે થાય એની વિધિ શું એ બધું પૂછી અને પછી રાણીએ એમ કહેવાય છે કે 16 સોમવારના વ્રત શરૂ કર્યા અને ધીમે ધીમે એક પછી એક વર્ષ છે એ જાતા જાય છે. અને 3 વર્ષ સુધી આ એમ કહેવાય છે કે 16 સોમવારના વ્રત રાણીએ કર્યા. અને એ વખતે રાજાને સપને જઈ અને ભગવાન ભોળિયાનાથ એમ કહે છે કે જે રાણીને તે દેશવટો આપ્યો છે એને તું પાછી લઈ આવી. ત્યારે રાજા એમ કહે છે કે પ્રભુ, એ તો કોયલ જેવી હતી અને એને દેશવટો અપાવી દીધો. તમે જ ખુદ દેશવટો અપાવ્યો હતો અને મેં દેશવટો તમારી ઉપર વિશ્વાસ રાખીને આપી દીધો, પણ હવે તો એને જંગલી જાનવરો ખાઈ ગયા હશે, હવે તો શેની હોય? કે નહીં, જે દિશામાં તમે દેશવટો આપ્યો તો એ દિશામાં જઈ અને એને ગોતો, તમને એ રાણી મળશે. અને ત્યાંથી એ રાજા છે તપોધન, એ પોતે રાણીને ગોતતો ગોતતો પૂછતો પૂછતો આ બાપુની મઢી આગળ ઊભો રહ્યો અને પછી હાવ થાકી ગયો તો રાણી જડતી નહોતી. એટલે એવું લાગ્યું કે આ સાધુની કંઈક મઢી છે, ત્યાં જાઓ તો કંઈક જમવાનું મળી જાય તો ખાય અને પાછો વળી જાઓ. એટલે ત્યાં ગયા અને સાધુ બહાર બેઠા હતા અને સાધુને કીધું કે કાંઈ જમવાનું હોય તો આપો. ત્યારે સાધુએ એ લાડવો આપ્યો. એ લાડવો ખાધો તો એ લાડવો એવો ને એવો, એનો એ જ લાડવો એમ કહેવાય છે કે એ રાજાએ ખાધો. તો લાડવો ખાધો પણ રાજા ધરાઈ ગયો, પણ લાડવો તો એવડો ને એવડો પોતાના હાથમાં હતો અને પછી મૂકી દીધો થાળમાં. અને પછી તો રાજાએ ખાધો, રંકે ખાધો, હાથીએ ખાધો, ઘોડાએ ખાધો અને પાણીનો કળશો જ્યારે પીવા માટે આપ્યો ત્યારે પાણી પીધું, પણ પાણીનો કળશો છતાંય ભરેલો ને ભરેલો હતો. એટલે રાજાને એમ લાગ્યું કે અહીંયા નક્કી કોઈ સતી છે એ વ્રત કરી રહી છે અને એના વ્રતના પ્રભાવે આ બધા ચમત્કાર થઈ રહ્યા છે, એટલે આ સતીના દર્શન મારે કરવા જોઈએ. એટલે એ ઝૂંપડીની અંદર જાય છે, ત્યાં તો રાજાએ પોતાની રાણીને ઓળખ્યા અને રાણી બાપુને કહે છે કે બાપુ, મારા સાસરિયાના હવે તેડા આવ્યા છે. અને ત્યારે બાપુ કહે છે કે બેટા જા, દીકરી તો સાસરે જ સારી લાગે ને. અને ત્યારે આ રાણી છે એ બાપુને એમ કહે છે કે બાપુ, અત્યાર સુધી હું તમારી હારે રહી, પણ કદાચ તમને કંઈક તકલીફ થાય તો મને ખબર કેવી રીતે પડે? અને ત્યારે એ સાધુ એમ કહે છે કે લે આ ફૂલનો દડો અને આ દીવો, આ લઈને જા, અને જ્યાં ફૂલનો દડો કરમાઈ જાય અને દીવો ઓલાઈ જાય ત્યારે માની લેજે કે તારા બાપુ ઉપર સંકટ આવ્યું છે. કે કાંઈ વાંધો નહીં. અને રાજા અને રાણી નીકળી ગયા અને અડધે રસ્તે પહોંચ્યા. એ વખતે ફૂલનો જે દડો છે એ કરમાઈ ગયો અને દીવો ઓલાઈ ગયો. એટલે રાણીએ કીધું કે હવે ઝડપથી આ રથને પાછો વાળો અને મારા બાપુને કંઈક તકલીફ છે. એટલે પાછા આવ્યા અને બાપુ છે એ મસ્ત મજાના બેઠા હતા. અને રાણી કહે છે કે બાપુ, આ દીવો ઓલાઈ ગયો, તમને શું થયું? કે કાંઈ નહીં, એ તો હું તમારી પરીક્ષા કરતો હતો બેટા, કે તમે પાછા આવો છો કે નહીં, તમારે મૂંઝાવાની જરૂર નથી હવે. એટલે પછી રાજા અને રાણી પાછા રાજમાં આવે છે અને રાણી કહે છે કે હવે આખા ગામને જમાડો. અને આખા ગામને જમાડ્યું. અને પછી રાજાએ કીધું કે હવે આપણે બંને જમવા માટે બેસી જઈએ. અને ત્યારે રાણી કહે છે કે હું 16 સોમવારનું વ્રત રહું છું અને એ વ્રતમાં મારે એકટાણું કરવાનું હોય છે, પણ એ વાર્તા સાંભળ્યા સિવાય એકટાણું ન કરાય, જમાય નહીં વાર્તા સાંભળ્યા સિવાય. મેં હજી વાર્તા નથી કરી. કે તો વાર્તા કરી દો ને. કે ભૂખ્યું માણસ હોય ને એની સામે વાર્તા કરાય, જમેલાને સામે વાર્તા ન કરાય. અને રાજા કહે કે આખા નગરને આપણે જમાડી દીધું છે, હવે ભૂખ્યું કોણ હોય? હું પણ જમી લીધો છું, તમે માત્ર એક બાકી છો. અને ત્યારે રાણી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું તો ભગવાન ભોળિયાનાથની સ્તુતિ કરી અને ભૂખી રહી જાવ તો ચાલશે. કે નહીં, હવે કોઈ ભૂખ્યું માણસ તો ગોતવું જ પડશે. અને રાજાએ એમ કહેવાય છે કે ઢંઢેરો પોટાવ્યો કે ગામમાં કોઈ ભૂખ્યું છે ખરું? ત્યારે જાણવા મળ્યું કે એક કુંભારના જે ડોશી છે પ્રજાપતિના, એની ઘરે સાસુ વહુને કંઈક ઝઘડો થયેલો, એમાંથી આ સાસુ જમેલા નહીં, એટલે ખબર પડી કે એ ભૂખ્યા છે. અને સૈનિકને મોકલ્યો કે લેતા હોય ડોશીમાને. અને ડોશીમાને કીધું કે હાલો, કે રાજના તેડા આવ્યા? કે હા. કે આના કરતા તો બીજા કોઈના તેડા આવે એ સારું, રાજના તેડા આવે એ સારું નહીં, કારણ કે રાજમાં તો કંઈક ગુનો કર્યો હોય તો જ તેડા આવે. અને ત્યારે સૈનિક કહે છે કે નહીં, તમારો કોઈ ગુનો નથી, તમારે વાર્તા સાંભળવાની છે. કે ઓહો, હું તો આંખે આંધળી છું, આંખે બરાબર દેખાતું નથી, ચાલી શકતી નથી, કમર તૂટી ગયેલી છે, પગ તૂટી ગયેલા છે અને કાનમાં સંભળાતું નથી, તો હું કેવી રીતે વાર્તા સાંભળી શકીશ? કે માત્ર ને માત્ર તમે ત્યાં આવો. અને એ ડોશીમાને એમ કહેવાય છે કે રથમાં બેસાડી અને લાવવામાં આવ્યા અને રાણીએ કીધું કે તમને સંભળાય તોય ભલે અને ન સંભળાય તોય ભલે, તમે હર હર મહાદેવ હર હર મહાદેવના નાદ કરતા રહેજો. કે કાંઈ વાંધો નહીં. હાથમાં ચોખા લીધા અને રાણીએ એ વાર્તા કહેવાનું શરૂ કર્યું અને ડોશીમા છે એ હર હર મહાદેવ બોલ્યા. પહેલી વાર હર હર મહાદેવ બોલ્યા ને એટલે એના કાન ખુલી ગયા. જે કાન બંધ થઈ ગયા હતા ગઢપણમાં, સંભળાતું નહોતું, એ સંભળાતું થઈ ગયું. અને બીજી વાર હર હર મહાદેવ બોલ્યા તો આંખો આવી ગઈ, આંખોમાં સૂઝતું નહોતું, એ આંખોમાં દેખાવા મળ્યું. ત્રીજી વાર હર હર મહાદેવ બોલ્યા તો કમર સારી થઈ ગઈ અને ચોથી વાર બોલ્યા તો પગ સારા થઈ ગયા અને પાંચમી વાર બોલ્યા ને ત્યાં તો આખી કંચન વર્ણી કાયા થઈ ગઈ. અને એ દીકરો છે એ આ માડીને પૂછે છે કે માં, તમને આવું સાજા થઈ ગયા, આવો કયો ચમત્કાર થયો? અને ત્યારે માડી એમ કહે છે કે ભગવાન શિવના વ્રત કથાથી આ ચમત્કાર થયો છે. માત્ર વાર્તા સાંભળવાથી જો આટલું આપણને સુખ પ્રાપ્ત થતું હોય તો આ વ્રત રહેવાથી કેટલું સુખ પ્રાપ્ત થતું હશે. અને પછી ડોશીમાએ પણ 16 સોમવારનું વ્રત કરેલું. અને આવી રીતે કંઈક હતી આપણી આ કહાની ભગવાન શિવના 16 સોમવારની.